સુરતના માંડવી ખાતે આવેલો આમલી ડેમ ભયજનક સપાટી વટાવતા છ દરવાજા ખોલવામાં આવે છે અને ડેમનું પાણી નદીમાં છોડવામાં આવે છે. સુરત જિલ્લાના માંડવી ખાતે આવેલ આમલી ડેમ ભયજનક સપાટીએ પહોંચ્યું છે, જેના કારણે ડેમના છ દરવાજા ખોલી અને પાણીને નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમની કુલ જળ સપાટી એકસો પંદર મીટર છે, તો હાલ ડેમ એકસો તેર મીટરની જળ સપાટીએ પહોંચ્યો છે. ડેમના છ દરવાજા ખોલી છ હજાર એકસો બત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમની નજીક સત્યાવીસ જેટલા ગામો આવેલા છે. તમામ ગામોના સ્થાનિકોને એલર્ટ કરવામાં આવ્યા છે, તેમજ ડેમ વિસ્તાર તરફ ન જવા સૂચના આપવામાં આવી છે. માછીમારોને પણ ડેમ તરફ ન જવા માટે સૂચના આપવામાં આવી છે. તંત્ર પણ ઘટના સ્થળે પહોંચ્યું છે અને પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યું છે. તો બે દિવસ માત્ર સુરતને ગમરોળ્યા બાદ હવે વરસાદે આખા દક્ષિણ ગુજરાતને ગમરોળવાનું શરૂ કર્યું છે. તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદના કારણે તમામ નદીઓ ગાંડીતુર થઈ છે. ધોધમાર વરસાદ થતાં અનેક જળાશયો છલકાયા છે, તો બીજી તરફ ગામોમાં વરસાદી પાણી પણ ઘૂસ્યા છે. સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. સુરત શહેરમાં ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. વરસાદને કારણે શહેરીજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે.